હાલો, તો એક નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આપણો બ્લોગ જોતા મજામાં તો અને મજામાં જ રહેવાનું. તો જો સવારમાં ઊભા થઈને સાફ પાણી પીને લાગી ગયા માવા વાળવા. હા, જો બે ગયો માવા વાળવા. તો બ્લોગમાં બન્યા રહેજો. બેઠો તો માવા વાળવા, પણ કાકાનો ફોન આવી ગયો કે છૂટા ગણી રાખ, તો હું બેસી ગયો છૂટા ગણવા. જો છૂટા ગણી લો, ફોન આવી ગયો કે 1000 રૂપિયા ગણી રાખ, તો હું ગણી દઉં ફટાફટ. હાલો, તો બ્લોગમાં બન્યા રહેજો. છૂટા ગણી નાખ્યા, છૂટા ગણી પાછો પગ બેસી ગયો માવા વાળવા. કાકા લઈને વિદ્યા ને હવે જો હું લાગી જાય પાછો માવા વાળવા. હાલો, તો હું તમને માવા વાળીને પછી મળું. હાલો, તો જો આપણે જઈએ પછી ઘરે અને હવે બ્લોગ કરીએ પૂરો. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ ત્યાં સુધી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.